તો કેમ છો મિત્રો? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે તમારો મારા ફરીથી એક નવા બ્લોગની અંદર. તો આજે આપણે ખોલી નાખ્યા કબૂતર, જોઈ શકો છો, હજી ખુલ્લા જ છે. ઘઉં ઘઉં નાખી દે. તો હવે આપણે નાખી દઈએ ઘઉં. તો આપણે નાખી દીધું છે એને ખાવાનું, તો ખાય છે બધા. તો હવે આપણે જોઈ લઈએ અંદર એક ઈંડા બીંડા ફૂટ્યા કે નથી ફૂટ્યા. હમણાં તો મેં જોયું નથી. જોઈ લ્યો મિત્રો, હજી તો બધા ઈંડા એમ એમ છે, ફૂટ્યા નથી એક ઈંડા. તો બસ એવું હાલે છે. તો હવે જોઈ લ્યો કબૂતર બાકી. તો હવે આજનો બ્લોગ અહીંયા જ રાખીએ. બ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો, ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ બીજા નવા ઇન્ટરેસ્ટિંગ બ્લોગમાં.